નમસ્કાર મિત્રો મિત્રો Indian Oil Corporation દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Indian Oil Corporation Limited દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં નોન એક્ઝિક્યુટિવ માટેની કુલ બસો ને છેતાલીસ જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે, જેમાં જુનિયર અધિકારી ગ્રેડ વન માટેની બસો ને છત્રીસ જગ્યા છે. Junior Attendant Grade One P W B D માટે ત્રેવીસ જગ્યા છે. Junior Business Assistant Grade Three માટેની સાત જગ્યા છે. આ રીતે કુલ બસો ને છેતાલીસ જગ્યા આ ભરતી માટે આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં જુનિયર અધિકારી ગ્રેડ વન માટે મેટ્રિક એટલે કે ધોરણ દસ પાસ હોય, પ્લસ એની સાથે ટ્રેડ ટુમાં ટ્રેડ બે વર્ષનો ITI કોર્સ કરેલ હોવો જોઈએ. જુનિયર અટેન્ડન્ટ ગ્રેડ વન માટે પીડબ્લ્યુબીડી ઉમેદવારો જે છે એમને હાયર સેકન્ડરી એટલે ધોરણ બાર પાસ હોય, એમાં ચાલીસ ટકા ગુણ મેળવેલ હોવા જોઈએ. Junior Business Assistant Grade Three માટે કોઈપણ વિષયમાં સ્નાતક એટલે ગ્રેજ્યુએટ થયેલા હોય તેવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી છવ્વીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પગાર ધોરણમાં જુનિયર અધિકારી ગ્રેડ વન માટે ત્રેવીસ હજારથી ઇઠ્ઠોતેર હજાર સુધી પ્રતિ માસ પગાર રહેશે. જુનિયર અટેન્ડન્ટ ગ્રેડ વન માટે ત્રેવીસ હજારથી ઇઠ્ઠોતેર હજાર પ્રતિ માસ પગાર રહેશે. Junior Business Attendant Grade Three માટે પચીસ હજારથી એક લાખ પાંચ હજાર સુધી પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અરજી ફી સામાન્ય ઓબીસી, ઈડબ્લ્યુએસ જે ઉમેદવારો છે એમના માટે ત્રણસો રૂપિયા ફી રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને જે ભૂતપૂર્વ સૈનિકો છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા: સૌથી પહેલાં તો કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ સીબીટી યોજાશે. ત્યાર પછી સ્કિલ પ્રોફિશિયન્સી ફિઝિકલ ટેસ્ટ યોજાશે. કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ સીપીટી યોજાશે અને એના આધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે મેડિકલ ચેકઅપના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખોમાં ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન એપ્લિકેશન શરૂ થશે, જે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અહીંયા એડમિટ કાર્ડ પણ તમને પરીક્ષાના દસ દિવસ પહેલાં ઉપલબ્ધ થશે એવી સૂચના આપવામાં આવેલી છે.
અરજી કેવી રીતે કરવાની છે? તો જે ઓફિશિયલ વેબસાઇટ છે I O C L dot com, Indian Oil Corporation Limited, I O C L dot com જે વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે. ત્યાં તમારે આ ભરતી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. તમામ તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, તમામ વિગતો ભરી ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને આ રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. તો મિત્રો, આ હતી Indian Oil Corporation Limited દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.